ગઈ રાત્રિના Datha પોલીસ દ્વારા ચોક્કસ બાતમીના આધારે દાઠાથી નજીક આવેલ ઉચડી ગામ, ત્યાંથી આ રીતે બનાવટી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી ત્યારે Datha પોલીસ ત્યાં તપાસ કરવા જઈ રહી છે, ત્યારે ત્યાંથી ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ બિયરના ટીન કુલ બધું થઈને રૂપિયા એક લાખ ઉપરનો મુદ્દામાલ પોલીસને હાથે લાગે છે. વાત કરીએ તો કે Datha તેમજ આજુબાજુનો જે વિસ્તાર છે, જે કોસ્ટલ વિસ્તાર છે, ત્યાં દારૂની ક્યાંક ને ક્યાંક હેરાફેરી થતી હોય છે, કારણ કે આ પહેલાં પણ Datha પોલીસે આવી રીતે મોટી માત્રામાં દારૂ પકડ્યો હતો. આ રીતે બનાવટી ઇંગ્લિશ દારૂનો જથ્થો આ વિસ્તારમાં વેપાર થતો હોય તેવું લાગી રહ્યું છે અને પોલીસને બાતમી મળે ત્યારે પોલીસ ત્યાં રેડ કરતી હોય છે અને આવી રીતે દારૂની રેડમાં દારૂ તેમજ મુદ્દામાલનો કબજો મેળવી આગળની તપાસ દાઠાના પીએસઆઈ ચલાવી રહ્યા છે.